નમસ્કાર દર્શક મિત્રો, AtrangiNews સાથે હું વૈશાલી પુબારુ, સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે ગુજરાતમાં મધમાખી પાલનનો મીઠો વિસ્ફોટ જોવા મળ્યો. જ્યાં વીસ મે વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે, તો વીસ મે વિશ્વ મધમાખી દિવસ નિમિત્તે ગુજરાતમાં મધમાખી પાલન વ્યવસાયમાં નોંધપાત્ર વધારો થયો છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે છેલ્લા દાયકામાં આ ક્ષેત્રે ખેડૂતોનો વિશાળ વર્ગ જોડાયો છે. રાજ્ય સરકાર દ્વારા મિશન મધમાખી હેઠળ આઠસો ને છોતેર લાખ રૂપિયાની સહાય આપવામાં આવી છે. આ વર્ષે ત્રેપન આદિજાતિ તાલુકામાં ત્રેપનસો લાભાર્થીઓને બે બે હાઇવ્સ વિનામૂલ્યે અપાશે. અગિયાર હજાર ત્રણસો ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવી છે. મધમાખી પાલન ખેડૂતોએ મધ, મીણ અને રોયલ જેલી જેવા ઉત્પાદનો વેચી રોજગાર તેમજ આવક વધારવાનું શક્તિશાળી સાધન બની ચૂક્યું છે. Bureau report, Atrangi news, Gujarat.